હેલો, નમસ્તે મિત્રો, જય માતાજી. તો આજે ઠંડુ વાતાવરણ છે અને આપણી સાથે છે વ્રજ નારોલા અને ઉર્વિશ. તો આજે આપણે બનાવશું કુંભનિયા ભજીયા, ક્યારે નહીં કરવાના કજિયા, બરાબર? મેથી બેથી ફોલવા બેસી ગયા છે મિત્રો. આ વ્રજ છે, આ નારોલો છે, નારોલા છે અને યુકેમાં આ ક્યાંકથી મેથી ગોતી આવ્યા છે. આ મેથી છે અને એઝ યુઝ્યુઅલ આપણું પેપર છે, બટ ઇંગ્લિશ છે. ઓકે, તો ચાલુ પડી ગયા છે. આ હજી આવ્યો જ છે વ્રજ. વ્રજ આમ ઉપર જોતો બકા. હા, એના હેર કટ નથી કરાવ્યા. હા, અકાઉન્ટમાં થોડાક પૈસા આવે સેલરીના વ્યવસ્થિત, એટલે હેર કટ કરાવવાના સૌથી પહેલાં. 15 પાઉન્ડ થાય ને એટલે. અને આ થોડાક પૈસાવાળા ભાઈ છે એટલે જો એના કમ્પ્લીટ છે. હા, એટલે એવું છે. હું તો વાળ બહુ ઓછા કટ કરાવો, કેમ કે શું છે, બધું ભેગું થાય ને પછી કરાવવાના હોય. એક ઉર્વિશ આવે છે, હાથે કહીને લેટ આવે છે, કામ ન કરવું પડે એટલે. તો ચાલો, અને સૌથી વધારે હું કરવાનો છું, કેમ કે પહેલેથી કામઠો છું બરાબરનો.
કામ ચોર છે. ઓ પતી ગયું.
તો ચાલો શરૂ કરીએ.
એટલા આટલા ભાઈ હવે સાઈડમાં રાખું, ફરી બીજા રાઉન્ડમાં લઈશ.
સરસ મજાના પાંદડા કાપી રહ્યો છે નારોલા. હવે મેથીમાં હંમેશા નારોલાને બોલાવવામાં આવશે. અને રોજે સરસ મજાની કોરિયન્ડર કટ કરી છે અને હું એને બંચ બનાવીને આપું છું આવી રીતે. આજ બહુ મુશ્કેલવાળું કામ છે બંચ બનાવવું ને, બાકી કટિંગ ને વીણવાનું તો વાંધો નહીં આવતો.
ના એટલે મુશ્કેલ કામ તાર નો કરે, લે મન દે.
હાલે, ઓલું પતી ગયું છે?
ના.
ઓકે, તો વાંધો નહીં. જોજો વાળ વચ્ચે આવે છે આંખમાં, તો આંગળીનો કપાઈ જાય ભૂલથી. જો નારોલા નીચે પડશે. તો મિત્રો બહુ નાની મેથી છે, તો ઝીણી, નાની મતલબ બહુ ઝીણી છે. યુકેમાં મેથી તો આવી તો કાપવું પડે છે, પણ એકદમ પ્રોપર મેં ચોપિંગ કર્યું છે. તમે જોવો, એકદમ સરસ મજાનું.
ચોપિંગ કરવા વાળો માણસ વિડીયો ઉતારે, ક્રેડિટ બીજું કોક લે.
એ તો હું કટ કરી નાખીશ. તો ફ્રેન્ડ, આપણે બધું ચોપિંગ થઈ ગયું છે. તો આ તમે જોવો છો એ આદુ અને લસણ એને ક્રશ કરી નાખ્યું છે. આમાં છે મેથી, ઓલી નાની નાની બતાવી હતી ને એ. આ છે લીલી ડુંગળી, જેને અહીંયા સ્પ્રિંગ ઓનિયન કહેવામાં આવે છે. આ છે કોરિએન્ડર. અને બધાને એકદમ વ્યવસ્થિત ધોઈ નાખે, કેમ કે હાઇજીન પૂરેપૂરું જોઈએ. વ્યવસ્થિત ખાવાનું, શરીર વ્યવસ્થિત હશે તો કામ વ્યવસ્થિત થશે. ઓકે, તો ધોશું અને ભેગું કરશું અને પછી કંઈક બનાવશું. તો બધું ભેગું કરીશું. તો આપણી પાસે ઇન્સ્ટ્રક્ટર છે, તો પીવું બોલ, શું કરવાનું છે?
પેલા લીંબુ મહત્વનું નથી,
લીંબુ નાખશું, કેમ કે લીંબુ વગર મજા નહીં આવતી છે.
એકવાર નાખો એટલે ધ્યાન રાખજો.
કોથમરી. હવે ડુંગળી થોડી ઢોળાઈ ગઈ છે, કેમ કે નાખતી વખતે થોડો વધારે પડતો આમ થઈ ગયું તો થોડી હેઠળ ઢોળાઈ ગઈ, પણ વાંધો નહીં. હવે આપણે નાખશું આદુ લસણની પેસ્ટ, લહણ પેસ્ટ નથી.
લહણ.
અને આપણે શું કર્યું છે?
ચોપ.
ક્રશ કર્યું છે. ભાકા ક્રશ સ્ટોપ ન કહેવાય, સ્ટોપ નહીં,
એ ભગવાન,
આવું બધું આવવાનું વિડીયો.
શું કહેવાય? ઓકે, આ નાખશું આપણે.
આ વિડીયો જોવાનો છે મારે.
વિડીયો તમે બધા જોવો મિત્રો, મારા સબસ્ક્રાઈબરો, તો જ તમને મજા આવશે. હવે આપણે ભાજી નાખશું.
ભાજીમાં છે ને એવું કર, થોડીક નાખજે,
સંડાસ કોઈ ઉડી ગયો.
કેટલી?
થોડીક નાખજે.
એટલી એટલી નાખો.
અડધી નાખ. હા, પેલા ચાખીને પછી નાખવાનું, નહીતર કડવો ટેસ્ટ થાય.
ઓકે, આપણે એટલી જ નાખશું, તો કડવા ટેસ્ટનો રિસ્ક નથી લેવાનું થતું, તો પાછી નાખી દેવું.
નાખવું જરૂરી છે?
હે, સબસ્ક્રાઈબર આ બધું જોઈને બનાવે.
આ બ્લોગમાં ખીજાઈ ગયા.
હવે આપણે એને મિક્સ કરવાનું છે કે બીજું કંઈક
ના ના,
મન લાગે છે એટલે ભેગું નહીં થાય એટલે ગીત મૂકે.
કરવાનું છે?
મીઠું જ નાખો.
એવું નહીં, મીઠું, ચણા લોટ,
ચણાનો લોટ પછી નખાય,
મીઠું ક્યાં છે?
ઓલું અજમા
પેલા આ મિક્સ કરીને થોડું
આ મીઠું છે
ન હોય સાબિતી, હું
ના, મીઠું છે.
સાબિતી.
સાબિતી આપો ચાખી.
કેટલું નાખવાનું છે કે જે મને
મને લાગે છેલ્લે ગીત જ આવવાનું છે. આ મીઠું આટલું નાખ્યું નહીં, કઈ આવવાનું જ નથી.
મને એવું
છેલ્લે ઓલું લગ્નનું ગીત આવવાનું છે અંદર.
કેટલું નાખવાનું છે? કેવું
નાખ હજી.
મીઠું આપણે પૂરેપૂરું નાખશું, કેમ કે ભજીયા થોડા વ્યવસ્થિત થવા જોઈએ.
ઉઠી જાહું વહેલા.
બા
હેલો મિત્રો, તો સરસ મજાનું બધું ક્લિનિંગ કરી નાખ્યું છે. હવે આપણે કુંભણિયા બનાવવાનું ચાલુ કરશું. રાબડું રેડી છે, સરસ મજાનું રાબડું રેડી છે. ફ્લેશ લાઇટ કરીને બતાવો. ઓકે, એકદમ કડક ટેસ્ટ કર્યો, બહુ જ મસ્ત છે. આ ફૂલ સ્પાઈસી છે અને આ નોર્મલ બનાવ્યા છે. તેલ મૂકી દીધું છે અને આ માણસ આવી ગયા છે, મોટા મોટા ધોળિયા એવા છે.
એ મને પૂછો, ફૂલ સ્પાઈસી છે.
કાંદા બાંદા સુધારાવી ગયા.
કાંદા સુધારાઈ ગયા, હવે વાટકો આપો.
વાટકા શું કરો અત્યારે?
કાંદા શેમાં નાખું?
બાઉલમાં
વાટ એટલા જ સુધારવાના, વધારે સુધારવાના છે.
બાઉલમાં બહુ બાણઘણ છે ભાઈ. હાલો ને હવે
બહુ બધા છે. બાઉલ એક લઈ ગયો કરી રેડ તું.
માનસિક ત્રાસ આપે છે મને.
અચ્છા, એક બોલવાનું છે, કાલ દેખાડવાનું છે.
બસ એટલું તે.
એ જ હું વાત જોઈને બેઠો છું. Yes guys.
તો ભાઈ કાંદા સુધારવા વાળા ભાઈ આપણે આવી ગયા છે.
એ
વ્યવસ્થિત હો, જેવું તેવું વેટ નથી.
શેફ નો કીધું તમે?
હા, શેફ આવી ગયા છે.
હા બસ એમ માન આપવાનું બરાબર.
ટામેટા સુધાર્યા છે આટલા અને ડુંગળી સુધારી છે, અને એમાં આખું પાટિયું બગાડ્યું ભાઈએ. લીલું ને લાલ ને પીળું ને કેવું કેવું કર્યું જો શેફે.
વાવ, અહીંયા યુકે માં કાંદા લીલાય મળે છે હમણાં.
શેફ તો તમને કેવું લાગી રહ્યું છે અમારા ભાઈ કાંદા સુધારતા સુધારતા?
ટમેટા લીલા મળે છે અહીંયા.
તમે રોવા માંડ્યા હતા હમણાં.
અરે વાત જવા દો.
તો આંખ બતાવતો, તારી આંખ બતાવતો.
ક્યાં પણ ઝૂમ કરવાના? ઓ
તો મિત્રો આ ભાઈની આંખો બહુ બળી છે કાંદા કાપ્યા એટલે.
પાકું હો નારોલા, લગનનું ગીત આવવાનું છે વાહે.
તો છે ને આ ભાઈ માટે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો મિત્રો, બરોબર?
આ કોમેન્ટ્રી નથી આવવાની, લગનનું ગીત જ આવવાનું છે.
તો નારોલા સરસ મજાના કુંભનિયા ભજીયા પાડી રહ્યો છે
બસ.
અને આપણા વ્રજભાઈ તારવી રહ્યા છે. હું અહીંયા વ્યવસ્થિત બધું જોઈ રહ્યો છું, ઓબ્ઝર્વેશન મારે કરવું પડે કે બધું પ્રોપર થાય છે કે નથી થતું. ઓકે, સો બધું વ્યવસ્થિત થઈ.
ક્રોસ ટ્રેનર છે અમારો.
ભજીયા હોય અને ટામેટા અને ડુંગળી, ડુંગળી નથી હમણાં, ડુંગળી બતાવું. અને આ ભાઈ નકરી રીલ્સો જોવે છે, નકરી રીલ્સો જોવે, નકરી, કાંઈ ખબર પડે કે નથી પડતી.
ડુંગળી નથી ખાવાની.
તો મિત્રો બહુ મજા આવી ગઈ, ખતરનાક ભજીયા બન્યા છે જબરજસ્ત. અને તારક મહેતા ચાલુ છે સાઈડમાં, એમાં બધી એડવર્ટાઈઝ ચાલુ થઈ ગઈ યાર, એવા લફડા છે ને.
લોટ હારો હતો, એમાં એડવર્ટાઈઝ આવે, ખોટું ન બોલો.
અને આ ભાઈનો રોવા માંડ્યો છે, પાણી પીવું પડે ધારવાર, એટલા તીખા પીડા છે. જો અહીંયા બાટલો પીડ્યો છે અને કેચઅપ ભાઈ હારવાર ખાય છે.
એ
લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મોજ કરજો. માં અમારી જેમ ભજીયા બનાવો, તમે બી ખાવ. તમે કઈ કહેશો સબસ્ક્રાઈબર?
બોલો કરો આદમીને. મેં કીધું એનો ફોટો પાડે છે, પણ એક વિડીયો બનાવ.
તો ફ્રેન્ડ, આજનો વિડીયો અહીંયા જ પૂરો થાય છે. હવે લાસ્ટમાં કોણ કહીએ છીએ, તો ત્યાં સુધી લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહો અને મોજ કરતા રહો.
આ કોણ હોય?
ટાટા બાય બાય, જય માતાજી.